છોટાઉદેપુર પંથકમાં ઠેર ઠેર શ્રીજીની સ્થાપના, દસ દિવસ સુધી ગણપતિ મહોત્સવની ધૂમ. છોટાઉદેપુર શહેર અને આસપાસના પંથકમાં ગણપતિ બાપ્પાના આગમન સાથે જ ભક્તિ અને આનંદનો માહોલ છવાઈ ગયો છે. આજથી શરૂ થયેલા ગણેશ મહોત્સવ માટે નગરમાં વિવિધ મંડળો અને યુવક સંગઠનોએ તડામાર તૈયારીઓ કરી હતી. ફળીએ ફળીએ શ્રીજીની સંપૂર્ણ વિધિ વિધાનથી શ્રદ્ધાભેર સ્થાપના કરવામાં આવી છે. આ ભવ્ય પંડાલોમાં દસ દિવસ સુધી શ્રી ગણેશ મહોત્સવની ઉજવણી થનાર છે. નગરની શેરીઓમાં ભવ્ય શોભાયાત્રા સાથે શ્રીજીનું આગમન કરાયું હતું, જ્યાં ભક્તોએ ઉત્સાહપૂર્વક બાપ્પાનું સ્વાગત કર્યું હતું. નગરના મંડળો દ્વારા સુંદર મૂર્તિઓ, આકર્ષક પંડાલ અને ઝગમગતા ડેકોરેશનથી નગર સજ્જ થઈ ગયું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દસ દિવસ સુધી નગર ભક્તિના રંગમાં છવાયેલું રહેશે. છોટાઉદેપુર નગરના પુરોહિત ફળિયા, નવાપુરા ચોખંડી, post office, Nirmal society, power house ફળિયા, શ્રીજી સોસાયટી, કિલ્લામાં રજપૂત ફળિયા, કડિયા ફળિયા, મનિયાર મોહલ્લા, પેલેસ રોડ, ગોલવાડા, ફતેપુરા તેમજ ગુરુકૃપા સોસાયટીમાં વિઘ્નહર્તાના મોટા વિવિધ આકર્ષક સ્વરૂપની સ્થાપના કરવામાં આવી છે. સાથે જ પચાસ જેટલા નાના મોટા શ્રીજીની સ્થાપના કરાઈ છે. નગરના વિવિધ મંડળો દ્વારા રોજિંદા આરતી, ભજન કીર્તન, સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. ઉપરાંત સમાજ સેવા અને સામાજિક જાગૃતિ માટેના કાર્યક્રમો યોજાનાર છે. ભક્તો માટે મહાપ્રસાદ અને દર્શન વ્યવસ્થા કરવામાં આવી છે. છોટાઉદેપુર પંથકમાં ગણેશ મહોત્સવ માત્ર ધાર્મિક જ નહીં, પણ સામાજિક સૌહાર્દ અને સાંસ્કૃતિક એકતાનું પ્રતીક બની ગયું છે.